વગાડો વગાડો પેલો આડટ ચિંગી, આડટ ચિંગી.
નમસ્કાર દર્શક મિત્રો, એક નવા જ વિડીયોની અંદર તમારું સ્વાગત છે. મિત્ર, આ બંને ટેણિયા છે તેને હાર્ટ ટચિંગ વાળું ગીત એવું ગાયું છે કે તમારા રૂવાડા ઊભા થઈ જાય છે. કેમ કે હમણાં તમને આગળ હું તેમનો આખો વીડિયો બતાવું છું, કારણ કે મિત્ર, તે બંને એવું ખૂબ સરસ ગીત ગાઈ રહ્યા છે. તે ઘણા બધા લોકો એમ પણ કહી રહ્યા છે કે આ બંને ટેણિયાને છે તે ગીત ગાવાવાળા લોકો ગોતી રહ્યા છે, કારણ કે તેમનો અવાજ ખૂબ એટલો સરસ છે. તેથી ગીતા રબારી પણ બેન એમ કહ્યું કે વાહ ભાઈ વાહ, ટેણિયાને એક મોકો જરૂર મળવો જોઈએ, આ બંને ખૂબ આગળ આવશે તેવું ઘણું બધું ગીતાબેન રબારીએ પણ કહ્યું છે. કારણ કે મિત્ર, આ બંનેનો અવાજ અને આ તબલા નાનો એવો છોકરા વગાડે છે તે જોજો અને તમે આખો વીડિયો જોવો તો તમને સંપૂર્ણ માહિતી મળે, કારણ કે તમારા રૂવાડા ઊભા થઈ જશે, તમે ધ્રુજી ઉઠશો. કેમ કે મિત્ર, આ બંને ગીત જ એવું ગાયું. ચાલો મિત્ર, આપણે વિડીયોમાં મોડું નહીં કરીએ. આ બંને વીડિયો માટે લાઈક કરી દો ને આ બંનેનું હવે તમે ગીત સાંભળો ને આ બંને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
વગાડો વગાડો પેલો આડટ ચિંગી, આડટ ચિંગી. વગાડો વગાડો પેલો આડટ ચિંગી, આડટ ચિંગી.